અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ એ બે હજાર ને સત્તરની સાલમાં અમેરિકા પધારેલા. ત્યાં એટલાન્ટામાં હતા. એટલાન્ટામાં પણ ગાંધીનગર અક્ષરધામ જેવું બહુ જ મોટું કેમ્પસ છે. એટલાન્ટાની બાજુમાં એક ટાઉન છે, એનું નામ છે મોરિસ ટાઉન. એના મેયર હતા મિસ્ટર માર્ક. એમની બાજુમાં જ પડોશી તરીકે એક BAPS ના સત્સંગી રહેતા હતા, હરિભક્ત. ડોક્ટર એપીજે અબ્દુલ કલામે પ્રમુખ સ્વામી મહારાજ માટે જે પુસ્તક લખ્યું છે, Transcendence, subtitled My Spiritual Experiences with Pramukh Swami Maharaj, એ પુસ્તક પ્રકાશિત થયું ત્યારે આ BAPS ના હરિભક્તે એમના પડોશી આ મેયરને ભેટમાં આપ્યું કે તમે આ પુસ્તક વાંચજો. એમણે વાંચ્યું હશે ને પોતાને આમ ભાવ થયો કે આટલી સારી સંસ્થા ને આવા સારા ગુરુ. પછી મહંત સ્વામી મહારાજ પધારવાના હતા ત્યારે એમને આમંત્રણ આપ્યું કે તમે એમના દર્શન માટે આવો. આ મિસ્ટર માર્ક મહંત સ્વામી મહારાજના દર્શન કરવા માટે આવ્યા અને પ્રથમ દર્શનથી જે પ્રભાવિત થયા અને પહેલું જ વાક્ય બોલ્યા કે there is lot of spiritual shine on his face. તમે આજે પણ, અત્યારે મહંત સ્વામી મહારાજની ઉંમર નાઇન્ટી થ્રી છે, તમે BAPS ડોટ ઓઆરજી અમારી વેબસાઇટ ઉપર તમે જોજો, રોજ એમની અપડેટ્સ, વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ મુકાય છે. ત્રાણું વર્ષની ઉંમરની કોઈ વ્યક્તિના ચહેરા ઉપર તમે આટલું આધ્યાત્મિક તેજ ક્યારેય નહીં જોયું હોય. એમની આંખોમાં જે પવિત્રતા છે એ સ્પર્શી ગઈ અને મિસ્ટર માર્કે કીધું કે can I become a volunteer? Mayor શું કહે છે, હું અહીંયા સ્વયંસેવક બની શકું? તો આપણે પેલા હરિભક્ત હતા ને કે હા, એમાં શું વાંધો? કે પડોશમાં રહેતા એટલે મિત્રભાવથી છૂટથી બોલી શકે ને. બે જ દિવસમાં મિસ્ટર માર્કે BAPS ના સ્વયંસેવકનો ડ્રેસ, વ્હાઇટ જબ્બો લેંગો, અક્ષરદેહના સિમ્બોલ સાથે સીવડાવી લીધો અને રોજ સવારે ચાર વાગે ત્યાં ગોલ્ફ કારમાં ચલાવવા માટે આવી જાય કે પાર્કિંગ લોટમાં કારમાં બધા ઉતર્યા હોય અને ત્યાંથી વૃદ્ધ કે ડિસેબલ લોકોને આવી રીતે સત્સંગ માટે ઓડિટોરિયમમાં લાવવાના હોય તો લાવવા લઈ જવાની સેવા આ white American mayor Mister Mark, mayor of Morrisville town near Atlanta, એ પોતે કરે. અને પછી શું બોલ્યા? I think I am enjoying this much better, કે મને આ કરવાની બહુ મજા આવે. તો સવારે ચાર વાગે તો પાર્કિંગ લોટમાં is ready with the golf car, હે, અને સાડા આઠ નવ સુધી સવારે એ સેવા કરે. પછી આ ત્યાં સ્વયંસેવકો સાથે બ્રેકફાસ્ટ પણ લે. તો એમને બહુ જ ફાવી ગયું, ગમી ગયું અને મજા આવી. રોજ સેવા કરવા માટે આવે. ત્યારે એક દિવસ એમને ઇન્ટરવ્યુમાં અમારા સ્થાનિક સ્વયંસેવક દળ કાર્યાલયે પૂછ્યું કે what inspired you to be a volunteer, you being the mayor of a town? તમે મેયર છો પણ તમને શું પ્રેરણા મળી કે તમે એક આવી નાની અને સામાન્ય સેવા કરવા જોડાયા? એ કે when I first met Mahant Swami Maharaj, the spiritual radiance on his face impressed me so much. I thought I want to be a part of this organization.
હવે મહંત સ્વામી મહારાજે કંઈ એમને ઉપદેશ આપ્યો જ નથી. એમની સાથે વાત બહુ સામાન્ય થઈ હશે પરિચય વખત, કેમ છો, શું છો, this that. અને તમે સેવા કરો અને સ્વયંસેવક બનો એવું તો ભૂલથી પણ ઉપદેશ નથી આપ્યો. તમારામાં વેલ્યુ સિસ્ટમ પાવરફુલ હોય તો તમારી પર્સનાલિટી અને તમારું કેરેક્ટર બે જુદું બની જાય છે ને. આપણે અત્યારે top person in the country આપણા માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી. When you have a value system, your personality and character is a different story. હાજરીનો પ્રભાવ રહે, નામનો પ્રભાવ રહે, સત્તાના આધારે નહીં, વ્યક્તિની દેશભક્તિના આધારે. એ પ્રભાવ જુદો કહેવાય, એ સદગુણ જુદું કહેવાય. બાકી નોકરી કરવી, ધંધો કરો ને પૈસા કમાવે તો પૃથ્વી પર આઠ અબજની વસ્તી કરે છે. અને હવે જે હું વાક્ય બોલું એ સાંભળજો. રોજ રોજ પૃથ્વી ઉપર હજારો લોકો લાખોપતિ થાય છે અને સેંકડો લોકો કરોડપતિ થાય છે રોજ. હું રોજની વાત કરું છું. રોજ ચોવીસ કલાકમાં હજારો લોકો લાખોપતિ થાય છે અને સેંકડો લોકો કરોડપતિ થાય છે. એટલે કંઈક મોટો બિઝનેસ કર્યો એ સારી વાત છે, તમારી બુદ્ધિ શક્તિ આવડત છે અને તમને અભિનંદન પણ છે, પણ એ કંઈ બહુ મોટું એવું અચીવમેન્ટ નથી લાઈફનું. પાંચ દસ પચીસ વ્યક્તિઓ તમારા દ્વારા નિસ્વાર્થ ભાવનાથી લાભાન્વિત થાય, તમે સમાજમાં એક નાનું કે મોટું પરિવર્તન લાવી શકો, લોકોના વિચારોમાં, લોકોના આદતોમાં, લોકોના ચારિત્રમાં તમે પ્રેરણા આપી શકો, તમારા જીવનના પ્રસંગોથી લોકો પ્રેરિત થાય, તમારા જ ઘરના સભ્યોને તમારી જ એક બે ત્રણ પેઢી જે તમારી પરિવારની હોય એ તમારી સામે એક આદર્શ રીતે જોવે. આવા સદગુણો જીવનમાં કેળવ્યા હોય તો you have lived your life. તો તમે છાતી ઉપર હાથ મૂકીને કહી શકો કે yes, I lived my life. બાકી તો પૃથ્વી ઉપરથી રોજ એક કરોડ સિત્તેર એક લાખ સિત્તેર હજાર લોકો પૃથ્વી પરથી રોજ વિદાય લે છે. એ દર બે સેકન્ડે ત્રણ. આપણે આ પ્રવચનની શરૂઆત કરીને મે બી લગભગ I don't know how much the time, ચાલીસ મિનિટ થઈ, ચાલીસ પિસ્તાલીસ મિનિટ થઈ. ચાલીસ મિનિટ તમે ગણો એટલે ફોર્ટી ઇન્ટુ સિક્સ એટલે ચોવીસો સેકન્ડ થઈ, ચાર હજાર જતા રહ્યા. એક લાખ સિત્તેર હજાર people they leave this earth every day. ભગવાનની ઈચ્છા અને કાલનું ફૂલ પિકઅપ ઘાટકોપર પર મૂકી દેતો. આ પહેલી બે લાઈન વાળા ગભરાવા માંડ્યા કે આપણો ટાઈમ પાસઠ સિત્તેર થાય વહેલા ગભરાય કે ફૂલ પિકઅપમાં આમ એજ વાઇઝ વારો આવે તો વહેલો આવી જાય એવો છે.
એ એક મોટો વિચાર પ્રમુખ સ્વામી મહારાજ આપતા, બહુ જ સરસ, મોટો, વિશાળ અને આમ તો ઊંડાણપૂર્વકનો એક વિચાર પ્રમુખ સ્વામી મહારાજ અનેક વખત વ્યક્ત કરતા. એ પોતે કહેતા કે જીવન બહુ ટૂંકું છે, સમૃદ્ધિ કરતા સંસ્કારને વધારે પ્રાધાન્ય આપવું. કેટલું સરસ વાક્ય છે, જીવનમાં ઉતારવા જેવું છે. જીવન બહુ ટૂંકું છે, જીવનમાં સમૃદ્ધિ કરતા સંસ્કારને વધારે પ્રાધાન્ય આપવું. ઇતિહાસના પાનાઓ અબજોપતિથી નથી ભરાયેલા, ઇતિહાસના પાનાઓ સદગુણયુક્ત જીવન જીવેલા વ્યક્તિઓની કથાઓથી ભરાયેલા છે. History is not made of billionaires. History is made up of virtue billionaires, not money billionaires. એમાંથી પ્રેરણાઓ મળવાની છે. એ જે વેલ્યુ સિસ્ટમ છે એ વેલ્યુએબલ્સ કરતાં પણ વધારે છે. એમાં એક નાનો વિચાર પણ પ્રમુખ સ્વામી મહારાજ સરસ આપતા કે તમે મોંઘી અને વૈભવશાળી કોઈ ચીજ ખરીદો, એ તમને જેટલી કામમાં અને ઉપયોગીમાં આવે એવી સામાન્ય ચીજ પણ આવી શકે. એને જો દ્રષ્ટાંત રૂપે સમજવું હોય તો તમારી પાંચ લાખની રોલેક્સની ઘડિયાળ અને સામે ત્રણ હજાર રૂપિયાની સામાન્ય ઘડિયાળ, બંને ટાઈમ તો ખરેખર બંને ટાઈમ તો પહેલા બોલે ને કે અડધા ડાઉન થઈ ગયા. બંને ટાઈમ તો સરખો જ દેખાડે છે. રોલેક્સની ઘડિયાળમાં જ્યારે સવારે નવ વાગ્યા હોય ત્યારે સામાન્ય ઘડિયાળમાં પણ સવારે નવ જ વાગ્યા હોય. અગેન, તમારી કમાણી છે નીતિમત્તાની, તમને રોલેક્સ ઘડિયાળ પહેરવાનો શોખ છે, તમે પહેરો છો, એની ના નથી, પણ એના આધારે તમારી પર્સનાલિટી બિલ્ડઅપ થાય છે અને કેરેક્ટર બિલ્ડઅપ થાય છે એ વિચાર છે ને એ ખોટો છે. Don't be dependent upon Rolex, be dependent upon your inner values.